મહારાષ્ટ્ર એટીએસના જાસૂસી કેસની તપાસમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. પાકિસ્તાની ગુપ્તચર નેટવર્કે ભારતમાં કામ કરતા હોવા માટે હની ટ્રેપનો આશરો તો લીધો જ છે, સાથે વોટ્સઅપ અને ટેલિગ્રામ એકાઉન્ટ્સના પ્રોફાઇલ ફોટોમાં ભગવાન રામ, સીતા અને પ્રખ્યાત મંદિરોના ચિત્રો મૂકીને ભારતના ડિજિટલ વાતાવરણમાં મિક્સ થવાનો પ્રયાસ પણ કર્યો છે. સૂત્રોએ જણાવ્યું હતું કે પ્રોફાઇલ્સના લોકેશન ટેગિંગને મંદિરો અને ધાર્મિક સ્થળો સાથે પણ જોડવામાં આવ્યું હતું, જેથી આ નંબરો દેશી દેખાય અને કોઈને શંકા પણ ન જાય. તપાસ એજન્સીઓ માને છે કે આ સાંસ્કૃતિક પ્રતીકો દ્વારા વિશ્વાસ જીતવા અને શંકા ટાળવા માટે એક સુનિયોજિત રણનીતિ હતી. આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપી રવિ વર્માને ગુરુવારે થાણે કોર્ટમાં ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યો છે. વર્મા પર ભારતીય યુદ્ધ જહાજો સંબંધિત સંવેદનશીલ માહિતી લીક કરવાનો આરોપ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.